હેતના હિલોળ બનો એવી, ઓહો બનો એવી પતવારી ચીતડાની ચોર, બનો એવી પતવારી ચીતડાની ચોર.
મિત્રો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો હાલ આપણે છે ભાણવડ, ભાણવડમાં આવ્યા છે ને જવું છે પ્રોગ્રામમાં, નાટકમાં, ખેમરો લોડણમાં. તો બન્યા રહેજો વિડીયોમાં. જો વિડીયોમાં વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફોર વ્હીલ પડી છે, હવે નીકળીએ.
ત્યારબાદ જે ધરતીમાં આપણે બેઠા છીએ એ ગૌરક્ષક વીર માંગડાવાળા દાદાની જય બોલાવીએ. વીર માંગડાવાળા દાદાની, સતી પદમાવતીની. અને આપણી ધરતી જે થકી ગૌરાંકિત છે, જે થકી કોરહાય છે એવા અને આજના જે મુખ્ય કલાકાર અમારા જે છે બધા મિત્રો, એનો ભાવ એવો છે. અને એને મેં વાત કરી ત્યારે એને કીધું કે પહેલી વખત અમને આ મોટો અવસર મળ્યો છે ત્યારે ખેમરા અને લોડણ જે અમર પાત્રો, ગૌરાંકિત પાત્રો, એની જય બોલાવીએ. બોલો ખેમરા દાદાની, લોડણ માતની. અસ્તુ. ત્યારબાદ પધારેલ મહેમાનોનું સર્વપ્રથમ તો માતાઓ, બહેનો, દીકરીઓને જગદંબા તત્વ સમજી અને વંદન કરું છું અને બિરાજમાન પૌરસ તત્વ અને પરમ ચેતનાનો અંશ ગણી અને વંદન કરું છું. અને આગે આગેથી ચારેય દિશાએથી મારો શબરીભાવ સમજી પધારેલ સર્વ ગુણીજનોને હૃદયથી સ્વાગત કરું છું. આપ બધા મોંઘા મોલા માનવીઓ વ્યસ્તતાઓ વચ્ચે પણ વખતનો કંકુ લઈ પધાર્યા છો, એનો હું પોરહ પામું છું. એક સામટા ગુણીજનોના દર્શનથી જાત્રા જોવારીઓ એવો ભાવ થાય છે. આપ સૌ સ્નેહજનોનું ભાણવડની ધરતી વતી, લોક સંસ્કૃતિ વતી હૃદયના ભાવથી સ્વાગત કરું છું. ઓડિયન્સમાં બેઠેલા માતાઓ, બહેનો, દીકરીઓ, આપ સૌ લોક સંસ્કૃતિ કોડીએ દિવેલ પૂરવા પધાર્યા છો. આપ સૌ આજના
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિ જનાર્દન, દીપો હરતુ મે પાપા, દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ.
વડીલે કીધું મારી પાંખ તૂટી ગઈ, હું અડધો થઈ ગયો છું. કારણ કે આશ્વાલયન ગ્રહ સૂત્રોમાં લખ્યું છે, સાત સપ્તપદીના સાત ફેરામાં એવું લખ્યું છે કે સખા સપ્તપદી ભવા, સ્ત્રી જે છે એ અડધું અંગ છે. અને વડીલે કીધું કે અડધી રાતનો ગજર ભાંગ્યો તો મારા ઘરના મને ઉઠાડ્યા અને મને વાત કરી કે આપણી દીકરીના વિવાહ ધામધૂમથી કરજો, હું જમને પાછા ધકેલું છું, મારો મને જીવનો ભરોસો નથી. અને ચોથે દિવસે એનું મૃત્યુ થાય છે. અને ઢાળિયાની અંદર જે ભેહું બાંધેલી હતી એ વડીલે કીધું કે મારી પાસે ઘરની ઉછેરેલી, મારી દીકરીએ હિમ બગડેથી ભારીઓ હારીને ઉછેરેલી બે ખડેલીઓ. મેં નક્કી કર્યું કે દીકરીના વિવાહ નજીક આવે છે, કાવડિયા નથી, મારે વેચી નાખવી છે. એક દલાલને વાત કરી કે ધણહેરમાંથી હાકી લેજે, ઘેરથી હાંકવા ન આવતો, ને તો મારું કાળજું ચીરાહે, મારી દીકરીનું કાળજું ચીરાહે. અને ધણહેરમાંથી બે ખડેલીઓ અને હાકી દીધી. અને તે દી કે મને મારો જે ગામનો પલો છે ને એ જોજન લાગ્યો હતો, પણ સાઠ ફૂટ જે બે ખડેલીઓ, ઘરની બે ખડેલીઓ હાલતી હાલતી ગઈ પાછી વળીને જે રણકી છે એ અવાજ કરતી હતી કે તાર મને બાળપણથી ઉછેરી છે, તારા માટે અમારે વેચાઈ જવું જોઈએ, તારી દીકરીના વિવાહ માટે અમારે વેચાઈ જવું જોઈએ, આપણો ભવ નાતો પૂરો થયો. એટલી વાત કરી ત્યાં વડીલને ઠૂઠવું મુકાઈ ગયું, બાળકની જેમ રડવા માંડ્યા. એટલે ખડેલીની યાદમાં મારે હું આ બે ખીલા ખાલી છે ને વચ્ચે કાયમ સંધ્યા ટાણે અગરબત્તી કરું છું. અને મેં હું ઘેરે જ્યારે કોઈ તો મારા ઢોર દાખલ લઈ એટલે મારી દીકરીને નીણ પૂરો કરી રાખ્યો હતો, પણ દીકરી દરવાજે આવીને મને પૂછ્યું, બાપુ આપણી ખડેલી કાં ન આવી? ત્યારે એ જવાબ દેવા માટે મારી જીભ માથે પથરા ખડકાણા હતા. આ સંવેદન ભરી વાતો મેં લોકબાનીમાં લખી છે અને જે મિત્રોને વાંચવી હોય ત્યાંથી વાંચી.
જય હો, જય હો, જોરદાર તાળીયા થઈ જાય.
હવે આપણે લોકબાનીના વિમોચન તરફ જઈએ. આદરણીય બેરા સાહેબથી માંડી તમામ મહેમાનો સાથે જોડાશે. આપણે પલાણ દાદા, બાપા બધા સાથે જોડાય, ગોવિંદભાઈ, રાવલિયાભાઈ, દેવેનભાઈ, બધા મિત્રો આવો હજુ અને લોકબાનીને લોકસાગરમાં કરો.
જોરદાર તાળીઓથી વધાવીએ. લોકબાની પુસ્તક માલદીભાઈ આહિર દ્વારા લેખિત પુસ્તકોનું વિમોચન મંચસ્થ બિરાજમાન મહાનુભાવોના હસ્તે થઈ રહ્યું છે. આ પુસ્તકનું વેચાણ પણ અહીં સ્ટોલ ઉપર અત્રેથી આપણે ખુલ્લું મૂકીએ છીએ. આપ સૌ આ પુસ્તક ખરીદી કરી શકો છો. Thank you so much, thank you.
અને આજ એવું નક્કી કર્યું છે કે પુસ્તકની કિંમત ઓછી રાખવી અને જે આવક થાય લોક કલાકારોના ચરણે, નાના જે કલાકારો છે એના ચરણોમાં ધરી દેવી છે.
જય હો, વાહ માલદેવભાઈ વાહ.
હવે મંચસ્થ તમામ ગુણીજન મહેમાનોને વિનંતી કરું કે નીચે પોતાનું સ્થાન ગ્રહણ કરશે, એટલે આપણે કાર્યક્રમના આગળના પડાવ ઉપર જઈએ. વિમોચન કરવાનું છે અને ખેમરો લોડણ ઉપલેટાને બદલે ભાણભૂમિ ભાણવડમાં જ કરવાનું છે, આ સંસ્કૃતિ નગરીમાં જ કરવાનું છે, એટલે આપણી નજીક હું લઈને આવી રહ્યો છું. તો આપણે હવે સમયને મર્યાદા છે અને હવે વધારે કંઈ ન કરતા આપણે ખેમરો લોડણ નાટક ઉપર જઈએ. નાટકની કોઈ વિગત ન કહેતા નાટક જ નાટકનું કોઈ ગીત. અને ખાસ આજ હું દિલથી આભાર માનું છું પિયુષભાઈ પંડિતનો. આ જેની ધરતી છે એના માટે એકવાર તાળી પાડજો. એને મને કીધું, હજુ મેં જોયા નથી, ફોનથી વાત કરી, ભીમસિંહભાઈ મને વાત કરાવી.
મળપતી માનુનીની જેમ રાવલ નદી વહી રહી છે. દખણાતા પવનના અળપલે લલ્લાની અલકલટ ઝૂલે એમ કાંઠાના ઝાડની ડાળીઓ ઝૂલી રહી છે. બાળકના મુખમાંથી ફૂટેલા દૂધિયા દાંત જેવી કાંઠાના ફૂલડાની કળીઓ ખીલી છે. અખિલ બ્રહ્માંડની એકતા સાધવા શ્રી કૃષ્ણની બંસરીમાંથી છૂટતા સૂર જેવો જળરાણીનો ધ્વનિ ગુંજી રહ્યો છે. એ સ્નેહ સરિતા કાંઠે રાધા કૃષ્ણના શાશ્વત પ્રેમ જેવી અમર ગાથા આજ પણ અમરતાની ઓઢણીઓ ઓઢી લોક હૈયે આસન જમાવીને બેઠી છે. એ કથાને સંઘેડા ઉતાર તળ ધરતીના ભાતીગળ શબ્દો અને સૂરથી નાટ્ય સ્વરૂપે ગૂંથી છે ગરવા ગાયક માલદે આહિરે. તો આવો માણીએ અમર ગાથા ખેમરો લોડણ.
હે હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાનડો, કે કાના રહી ન શકું તમ વિના, રહી ન શકું તમ વિના, રહી ન શકું તમ વિના. હાલ કાના મને ગોમતી માં નવડાયો કોડીલા કાનડો, કેવાલા રહી ન શકું તમ વિના, રહી ન શકું તમ વિના, રહી ન શકું તમ વિના. કાના મને દ્વારિકા દેખાડ, વાલા મને દ્વારિકા દેખાડ. હાલ કાના મને ગોમતી માં નવડાયો કોડીલા કાનડો, એ કાના રહી ન શકું તમ વિના, રહી ન શકું તમ વિના.
એ એ હાંભળો હાંભળો, એ હંગરા હાવ નાના મોટા હાંભળો, આપણે બધા અહીં ઉતારો કરીએ. ઝાઝો પલ્લો કાપીને બળદે થાયકા હશે. આ દ્વારિકાધીશની ધજા હારે વાતું કરતો પવન પરમેશ્વરના વાવડ લઈને આવે છે ને, ઈ ધરતીમાં આપણે ભૂગી ગયા છીએ. બોલો દ્વારિકાધીશની, કૃષ્ણ કનૈયા લાલ કી.
એ હાલો હાલો, રોંઢોય ઢળી ગયો છે, સંધ્યાની રૂજુ વળી ગઈ છે અને હવે અંધારા ઉતરે ને ઈ પેલા નદીના પટમાં જ માળીમાં માંડી દઈએ. લ્યો, અબઘડીમાં તો દીવે વાયટું ચડશે, એટલે અહીં જ પડાવ ના. દ્વારિકાધીશની જય. લોડણ, એ લોડણ, તારું મન હું કે છે?
હા, જરૂર, અહીંયા જ ઉતારા કરીએ. સરિતાના સંગાતથી રૂડું શું હે?
લોડણ, કેવા મીઠા ટોપરા જેવા નીર છે નહીં?
હા, પગ મૂકતા જ ધરતીનો અણુએ અણુ આવકારો દેવા માંડ્યો.
હા,
મારે હૈયે તો હેમાળો બેસી ગયો એવી ટાઢક થઈ.
હા, સાચી વાત છે.
અરે લોડણ, તારી આ મોરપીછાની કલગી જેવી આંખના આંજણ પાણી અડતા જ જોતો નદીના નીરમાં રેલાઈ ગયા.
તો તો નદીના નીર કાજળ ઘેરા થઈ જશે.
હા, એ વાત સાચી. કાનુડાના વિયોગમાં રાધાજીના આંસુ યમુનામાં રેલાણા અને યમુનાના નીર શ્યામવર્ણ બની ગયેલા.
દોયો સંગ દ્વારિકા અનજાતરા કાજે
જાય પણ રટણ રટણ ધરેલા જ રુદિયે એ રાજા કૃષ્ણ રાય.
એ હંધાઈને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવો આવો મહેમાન આવો. કયું ગામ હે?
અમે ખંભાતથી આવ્યા છીએ.
આમ ક્યાં જાવ છો?
અરે અમે દ્વારકાધીશના દર્શને નીકળ્યા છીએ.
અમારી આ વ્રતધારી લોડણને દ્વારકાધીશના દર્શનની બાધા છે.
વરત હેનું?
જીવનભર પુરુષનું મોં ન જોવાનું.
ઓહો હો, ઈ તો આકરું વ્રત.
લોડણ નારી લાવણી અનવગડે થાતી વાત, એની આંખે આંખે નીણ છે આકરા, એ જોને જોવે નહીં નરજા.
આ કયું ગામ છે?
એ આ રાવલ ગામ ને આ રાવલ નદી.
અરે અટાણે આ માથે માટ શેના છે?
એ અમે હંધાય મૈયારું કરવા ગયા હતા. એ જેટલા દી રોકાવ ને એટલા દી રોટલા અમારા તરફથી. તમારા ચૂલાનો અગ્નિ પેટાવાનો ન.
હા હો,
એટલી બધી કટી ના લ્યો. અમો સીધું સામાન ભાત પતાણા હારે લઈને જ નીકળ્યા છે.
એ ભલે લઈ નીકળ્યા, ઈ માર્ગમાં કામ લાગશે, પણ અહીં રોકાવ ને ન્યા લગન તો અમે જ તમને જમાડીશું હો.
હા, અતિથિને જમાડવા એ તો યજ્ઞ છે, ઈ લાવ તો અમે જ લેવું.
હમ.
એને લીલવરી બાજરાના ધીંગા રોટલાની કંડાર ખડકી દેશું ને માથે મુંદરી ગાયના માખણનું દડકું.
તો તો રોટલા એ ફૂલાઈને મહેમાનોની થાળી લગી આવવા હરખા છે હો.
એ અમારે અંધી બાયું ભારે કામદી હો, તમ તમારે ઉપાધિ ન કરતા.
હા, ને કાલ પૂનમ છે તો ભેગા ભેગી રાસની રમઝટ એ થઈ જાય.
હા હા હા, ભગવાન કૃષ્ણચંદ્રની ભૂમિમાં આવ્યા છે તો એ રમઝટ માણવી જ પડે ને.
હા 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 હા, આમે ભગવાને તો રાસ ખૂબ વાલો છે, એટલે જ તો ગોકુળિયું ગાંડું કરેલું.
હા, લ્યો હાલો તઈ, કાલ થઈ જાય રાહડાની રમઝટ. એ હા, કાલે થઈ જાય રમઝટ. ઝટ હાલો ઝટ હાલો. હરિકાના મને ગોમતી માધવડા કોડલા કાનજી,
અરે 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 ભાભી, આજ તો આ મુખ મલકાટ અને આવો હૈડે હરખ શેનો છે એ તો કયો?
દિયરજી, આજનો દિન તો ધન્ય થઈ ગયો ને કઈ.
અરે પણ આમ આફેડા આફેડા ધન્ય થઈ ગયા.
અરે શું વાત કરું, જેવું રૂપ એવી જ મધજર ગળાની મીઠપ. ઝાંઝ પખાવજની ઠોર વચ્ચે કૃષ્ણ કીર્તનની ત્રમઝટ બોલી. પછી તો અમે ઈ સુરતામાં લીન થઈ ગયેલા હો.
હા, આગે આગે સુર રેલાતા હતા. વનરાવનની કોયલ જેવા સર્વ હાથે કોણ ગાતું તું ભાભી?
અરે ઈ ઈ જ તો લોડણ ગાતી હતી.
છેલ્લા સુર સંકેલણા ત્યાં લગણ મારા કાને સુર પકડવા મતતા હતા.
ખમ્મા પ્રભુ તુને, તું પણ અમુક મીઠપ વાળા માણસ ઘડી પોરો ખાવા બેહી ગયો હોય.
ભાભી, તમારી વાતનો મૂંગો મરમ નો સમજાણો.
ખેમરા, છેઠ ખંભાતથી જાત્રાળુનો એક સંઘ આવ્યો છે અને આપણે પાદરે નદીના હામા કાંઠે પટમાં રોકાણો છે.
તે ભલે ને રોકાણો, એમાં હું દ્વારકા જાતો માર્ગ છે એટલે વટે માર્ગું તો આવતા જતા હોય, એમાં વાતને આટલો બધો વળ હું ચડાવ્યો?
અરે પણ પૂરી વાત તો સાંભળો. અથડા બહુ.
એવી તે વળી કઈ વાત છે તે હરખ હોઠ સુધી આવી ગયો?
એ પેલા કાન માંડો તો કહું ને.
હવે આ ધીરજની કસોટી નો કરો અને માંડો વાત.
એ સંઘમાં એક રૂપાળી છોકરી આવી છે, જાણે કોક દેવલોકની દેવી જોઈ લ્યો. એને જોતા જ વાલ ઉભરાય અને હેતનો હેલારો ચડે.
ઓહો હો હો, ભાભી, તો તો મારે આવવાની જરૂર હતી હો.
પિત્તળ સરીખી પેનિયું, હિંગોળ સરીખા હાથ, પંડનું બનાવેલ પૂતળું, તેદી નવરો દીનો નાથ.
ભાભી ભાભી, તમે તો ભારે કરી.
અરે રે, ગુલાબી ઓઢણીમાં તો એની રૂડપ કઈ મોરી ઉઠતી હતી, જાણે અપ્સરા જોઈ લ્યો.
પણ ભાભી, આવી મધ મીઠી વાત મને કરી મને પીગળાવો છો કે? એ હું કઈ ભોળાનાથનો ભાઈબંધ નથી હો, તે તમારી વાતમાં આવી જાઓ.
અરે હું વાત કરું, એના રૂપ રંભાના, ગુણ ગૌરીના અને કંઠમાં જાણે કોયલની.
પણ ઈ કેના ઘરના પાણી ભરશે ઈ તો કયો?
મારે તો કાલ માગું નાખી લેવું છે ને બોલો. પણ
પણ પણ હું ભાભી,
પણ એને તો રૂવે રૂવે વૈરાગ લાગ્યો છે. આખો દી ભક્તિમાં લીન રહે છે.
એ તો આમ જેવા ગોવિંદ ગારુડીનો મુખો મુખ વેરતો નહીં થયો હોય, નકર વૈરાગનો ભગવો રંગ ઉતરી જાય અને પ્રીતિનો કસુંબલ રંગ ચડી જાય હો.
એની સખી કહેતી હતી, એ ભક્તિમાં એટલી લીન છે કે ભલભલા પુરુષો એનું મન ડગાવી નથી શક્યા. મેરુ રે ડગે પણ જેના મનડા ડગે નહીં, ભલે ભાંગી પડે ભરમાંડ.
ભાભી, એક વાર કોઈ પણ ભોગે એના દર્શન કરાવો, પછી જુઓ એનું વૈરાગ ઓગળી ન જાય ને તો કેજો.
પણ તમે પીગળી ગયા તો પાછા ડીંગાટોળી કરીને લઈ આવવા પડશે.
ભાભી, અમે કાનુડાના કુળના છીએ હો, એ મદારીની મોરલીથી નો ડોલીએ. હા,
ખેમરા, ભલ ભલા મુનિવરોએ નારીના નમણા રૂપમાં મોહી ગયેલા એવી અપ્સરા છે,
એમ વણ જોઈ વાતું ગળે ન ઉતરે, નજરે જોયા સાચ.
પણ ઈ નજરે જોવાય એમ નથી.
કા કાનો જોવાય? ઈ કોઈ રાજરાણી છે કે કોઈ ઓઝર છે?
પણ એને આકરા વ્રત છે,
વ્રત? શેના વ્રત વળી?
પુરુષનું મોં ન જોવાના.
લ્યો કરો વાત. તમે ભાભી રંગ ચડાવીને હેઠા બેહી ગયા ને વાતને ઓળટોળ વાળવા માંડ્યા.
પણ તમે જોશો કેમ હે? એને તો વ્રત છે.
એને બીક હશે કે ક્યાંક કામણગારો ખસબી મળી જાય ને આંખ મળી જાય તો એ બીકે વ્રત લીધા હશે.
એ જે હોય એ, પણ એનું વ્રત તોડી ભગવાનના ગુનેગાર ન થવાય હો દેવજી.
ભાભી, હવે તો કોઈ પણ ભોગે એનું મુખ દીઠે ભાઈ, અને આપણે ક્યાં કાંઈ કુળ કપટ કરવું છે? દર્શન દેહે તો એને પુણ્ય મળશે અને અમારું હૈયું ટાઢક પામશે.
અરે, એનું પ્રેમ અને પવિત્રતાનું તેજ જ એવું છે, જાણે કોઈ મીરા રાધાનો અવતાર જોઈ લ્યો. એને ભર જુવાનીમાં ભક્તિનો વૈરાગ લાગ્યો છે.
ભાભી તો પેલા વાત જ નહોતી કરવી, હવે હૈયું હાથ રીએ કાંઈ?
સાની કાંઠે સાંભળે અનવેતી વેતી કાને જ વાત, ખળખળ હયું ખળખળ હયું ખેમરો એ જાડી આયર જા.
ખેમરા, જો તારે એને જોવી જ હોય ને તો એક માર્ગ છે.
જટ માર્ગ દેખાડો, હવે ખમાય એમ નથી. આ રંગદાર વાત સાંભળીને જ ધીરજ ખલાસ થઈ ગઈ.
પુરુષ જાતનો સ્વભાવ જ એવો છે ને કે જરીકે સ્ત્રીના રૂપના વખાણ થયા નથી ને માંડે ઓગળવા.
એ આકર્ષણનું તત્વ જ ભગવાને ન મૂક્યું હોત તો.
તમારે એને જોવી જ છે ને
હા, જોવી જ હોય ને, ખબરું તો પડે આ પ્રેમ પૂજારણ રાધા છે કે ભક્તિમાં ઓળખોળ મીરા.
તો એક શરત છે.
અરે ભાભી, એક શું બે શરત કબૂલ. મારો આતમ અધીરો થયો એને નિરખવા હારું.
ઓહોહો, ભારે અધીરા. તો સાંભળો, આવતીકાલ અમારી સાથે આવો, પણ વેશ પલટો કરીને.
વેશ?
હા, વેશ. તમારે છોકરીના લુગડા પહેરીને બની ઠનીને તૈયાર થવાનું છે.
અને જોજો હો, લગરી કે અણસાર નો આવે.
અરે જોજો તો ખરા ભાભી, એવો તૈયાર થાઈશ ને કે એને ઝાંખી ન પાડી દઉં તો હાવ કેજો, એણે કોઈ દી દૂધ મલિયા દીઠા નહીં હોય.
હા, પણ ખૂબ ખેવના રાખવી. છતાં થયા ને તો જગ વાતું ચોરે ચર્ચાશે કે એક વ્રતધારીના વ્રત તોડાવ્યા, પછી નીચા જોણું થાય.
ભાભી, તમ તમારે ઉપાધિ મેલો.
અને જો સૌથી છેલ્લે હાલવાનું છે ઈ નો ભૂલાય હો. અને લગરી કે અણસાર નો આવે એની તકેદારી રાખવી.
અરે ભાભી, હજુ તો લઈ નથી ગયા ત્યાં જણાવી દેશો.
જોજો, એક ધારી નજરું નો માનતા, વળી એના રૂપમાં ઘાયલ થયા તો ઘેર કેમ પુગાડશું? હે, ક્યાંક રાવલના પટમાં જ રાત રહેવાશે.
તમે ભાભી બારે ભીમાસણમાં મૂકો.